ગારીયાધાર પ્રાથમિક શાળામાં ખાસ આઠમા ધોરણમાં ભણતી દીકરીઓ માટે આરોગ્ય શારીરિક તપાસ અને લોહીના રિપોર્ટ વિશેષ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કેમ્પ દ્વારા દીકરીઓના સ્વાસ્થ્યની તપાસ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર સંજય ઉનાવા, ગારીયાધાર.
શ્રી વાવકોટ પ્રાથમિક શાળા ગારીયાધાર. આજ તેરમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ધોરણ આઠની પંચાવન જેટલી બાળાઓ જે છે એમનું એચબી એટલે કે લોહી તપાસ અન્વયે સીએસસી કેન્દ્ર ગારિયાધારની ટીમ અ, મેડમને આવ્યા છે અને સરસ મજાનો એ ટેસ્ટ કાર્યક્રમ ચાલે છે. Thank you very much.